અબડાસા તાલુકામાં સ્થાપિત એબીજી સિમેન્ટ વદરાજ સિમેન્ટ કંપનીએ પ્રારંભથી સ્થાનિક વિસ્તારો સાથે સહકાર રાખવાનો અને ત્રણ ગામ અકરી, નાની બેર અને થુંબડીને દત્તક લીધેલા છે. કંપની સ્થાપવા માટે ગ્રામજનોની માલિકીની જમીનો રોજગારીની ખાતરીના બદલે પાણીના ભાવે આપવામાં આવી. કંપનીએ આ પ્રજા સહકારને માન આપીને સ્થાનિકોને રોજગાર આપવા અંગે સ્પષ્ટ કરાર પણ કર્યો હતો, પરંતુ હાલ કંપનીનું હસ્તાંતરણ નુવોકો વિસ્ટાસ કોર્પ લિમિટેડને થયા બાદ સ્થાનિકો સાથે ગંભીર અન્યાય થઈ રહ્યો છે, જેમાં સ્થાનિકોને રોજગારી આપવા અંગે સ્પષ્ટ મનાઈ કરવામાં આવી છે. અબડાસાથી 30 કિલોમીટરની વ્યાપ્તિમાં રહેતા એક પણ વ્યક્તિને નોકરી ન આપવાનો અલેખિત પરંતુ કડક અમલ રહેલો ભેદભાવભર્યો નિયમ ચાલુ છે. કંપનીને તેની લાઇમસ્ટોન લીઝ વિસ્તારમાં ખનન અને પરિવહન કરતી વખતે ખાનગી માલિકીની ખેતર માર્ગનો ઉપયોગ પોલીસને સાથે રાખી દબાણથી કરી રહ્યા છે. તો વાયોર પોલીસ સ્ટેશનના પીએસઆઈ દ્વારા સ્થાનિકોને વારંવાર દબાણ કરવામાં આવી રહ્યું છે અને ધમકી અપાઈ રહી છે. થુમડી ગામ તરફ જતો સરકારી રોડ છેલ્લા 5 મહિનાથી કંપની દ્વારા ગેરકાયદેસર રીતે બંધ રાખવામાં આવ્યો છે, જે ગ્રામજનોના મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન છે. આ સમગ્ર માંગ અંગે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. આ ઉપરાંત તેઓએ કેટલીક માંગ મૂકી હતી કે જેમાં પોલીસ દમન અંગે કાર્યવાહી કરવામાં આવે. આ સાથે જ અન્ય માંગ કરવામાં આવી હતી, જેમાં કહ્યું હતું કે રોજગાર કરારનું પાલન કરવામાં આવે, જે ખોટી ફરિયાદો થઈ રહી છે તેની નિષ્પક્ષ તપાસ કરવામાં આવે. આ ઉપરાંત થુમડી ગામનો જે રોડ 5 મહિનાથી બંધ રાખેલો છે તે રોડ ખુલ્લો કરવામાં આવે, ખનન તેમજ પરિવહન કામગીરી પર રોક લગાવવામાં આવે અને નાની બેરની 60 એકર જેટલી ગૌચર જમીન પર જે દબાણ કરવામાં આવ્યું છે તે દબાણ હટાવવામાં આવે તેવી માંગ સાથે અબડાસા વિસ્તારના સ્થાનિકોની જીવનયાપન, સંવિધાનિક અધિકારો અને ભૂમિદાન કરનાર ગ્રામજનોના વિશ્વાસની આ ગંભીર બાબતને સમાજ ન્યાય, માનવ અધિકાર અને કાયદાકીય દ્રષ્ટિકોણથી જોવાની વિનંતી સાથે આ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
અબડાસા વિસ્તારના ગામ તેમજ અબડાસાની જનતા રોજગારી માંગી રહી છે. અબડાસામાં જઈ ત્યાંની જમીન, જળ, વીજળી દરેક જાણે વપરાશ કરી અને એ જ ગામના લોકોને સ્પષ્ટપણે એમ જણાવવામાં આવે કે તમને રોજગારી નહીં આપવામાં આવે તો એ કેટલી હદે યોગ્ય છે. એબીજી જે પહેલાં કંપની હતી, હવે નુવોકો વિસ્ટાસ સિમેન્ટની એક કંપની છે જે હાલ ત્યાં કામગીરી કરી રહી છે. તો આ કંપની એબીજી સાથે અકરી, બેર અને થુંબડી ત્રણ ગામોને દત્તક લઈ અને એ ગામોને રોજગારી આપવાની એગ્રીમેન્ટ કરવામાં આવ્યા હતા. પણ આ જે નવી કંપની સ્થળાંતર કરીને આવી એ કંપનીએ એ દરેક નિયમોને નેવે રાખ્યા છે અને આ નેવે રાખીને સ્પષ્ટપણે આ ત્રણેય ગામના લોકો અને અબડાસાના લોકોને જણાવ્યું કે તમને રોજગારી કે નોકરી આપવામાં નહીં આવે, કારણ કે આ એની ફરજમાં આવે છે. એ કંપનીમાંથી સ્થળાંતર થયા બાદ એને એના આગલા જે પણ નિયમો હોય એને નિયમો ચલાવવા જોઈએ, પણ એ એની જાણે તાનાશાહી અને દાદાગીરીપૂર્વકનો જે વર્તન છે એ ક્યારે પણ ચલાવી લેવામાં આવશે નહીં. જ્યારે એણે દત્તક લીધું હોય અને આ ત્રણેય ગામોની એની જવાબદારી હોય અને આ ત્રણેય ગામોએ પણ પોતાની જમીન પાણીના ભાવેમાં આપી અને જાણે પોતાની એક જમીન એક જ આશયથી કે એમને રોજગારી, નોકરી અને ધંધો મળી રહે, પણ આજે આ કંપનીએ જે વર્તન કર્યું છે એ અયોગ્ય છે. એના માટે ગઈકાલે અમે ત્યાં કંપની પાસે ના ત્યાં પણ જઈ અને આવ્યા છીએ. અમે જોયું છે કે ત્યાં જાણે એક એવો અલિખિત એક નિયમ બનાવવામાં આવ્યો છે કે 30 કિલોમીટરની ત્રિજ્યામાં કોઈ પણ એ નોકરી ત્યાં નોકરી ન મળે કે રોજગાર ન મળે. તો આ એક બાબત અબંધારણીય છે. આવી બાબતે ચોક્કસ અમે કંપનીના વિરુદ્ધમાં છીએ અને કંપની હાલ જે લાઇમસ્ટોનની ખનીજની જે ખનીજ ખનન કરવા માટે અને પરિવહન કરવા માટે જઈ રહી છે એ પણ માલિકીના રસ્તા છે. અને એનામાં એક ખૂબ દુઃખદ અને અતિ ગંભીર બાબત કહેવાય કે વાયોરના પોલીસ પીએસઆઈ ડાંગર સાહેબ દ્વારા આ લોકો સાથે એક અમાનવીય વર્તન થાય છે. દાદાગીરીપૂર્વક આ રસ્તાઓ ખાલી કરો અને આ રસ્તાઓમાંથી કંપનીઓની ગાડી નીકળે એવું જાણે કે એજન્ટ બનીને કામ કરી અને ત્યાંના આગેવાનો ઉપર 3 જેટલી ફરિયાદો પણ દાખલ કરવામાં આવી, જે ફરિયાદો ઉપજાવેલી છે. આજે કલેક્ટર સાહેબને અમે સ્પષ્ટ જણાવ્યું છે કે સાહેબ, આ જે કંપની છે એ સ્થળ ઉપર સ્થાનિકોને નથી રોજગાર આપતી તો એનો અમલ કરવામાં આવે. આ પીએસઆઈ છે એ પીએસઆઈની કામગીરી અત્યંત ગંભીર છે, ક્યારે પણ ચાલે નહીં, તો તેના વિરુદ્ધ યોગ્ય પગલાં લેવામાં આવે. આ જે ફરિયાદો થઈ છે એને તપાસવામાં આવે અને ત્યાં સુધી કલેક્ટર સાહેબ દ્વારા આ કંપની તેમજ તંત્રને સૂચના આપવામાં આવે કોઈ કામગીરી કરવામાં આવશે નહીં, કારણ કે જ્યાં સુધી આ નિરાકરણ નહીં આવે તો એ એક ઘર્ષણનો બાબત છે અને આ રોજગારની માંગ છે. સર્વ સમાજ, સર્વ સંગઠન, દરેક પક્ષ મળી અને બિન રાજકીય અમે એક જ માંગ કરી છે કે જ્યાં સુધી આ લોકોને રોજગાર, આ નોકરીઓ તેમજ એમના જે પ્રશ્નો છે અને ન્યાયિક પ્રશ્નો જો હલ કરવામાં નહીં આવે ત્યાં સુધી આ લડત ચાલુ રહેશે. એટલે આજે અમે કલેક્ટર સાહેબને મળ્યા, એના બાદ અમે આઈજી સાહેબને મળશું અને આ ડાંગર સાહેબના કરેલા કૃત્યનું ચોક્કસ અમે જવાબ આપશું.
એબીજી કંપની વર્તમાનની નિરમા સિમેન્ટ કંપની પ્રાઇવેટ લિમિટેડના મુદ્દે અબડાસાના સ્થાનિક ગ્રામજનો વતી આજ કલેક્ટર શ્રી કચ્છને રાષ્ટ્રીય દલિત અધિકાર તથા કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિના સંયુક્ત ઉપક્રમે આવેદનપત્ર કલેક્ટર શ્રી કચ્છને સોંપવામાં આવ્યું છે. સ્થાનિક રોજગારની વાત છે, ખેડૂતના ખેતરોમાં ખોટા વીજપોલની જે દાદાગીરી કરીને નાખવાની વાત છે, તે સમગ્ર બાબતને લઈ અને યુવાનો જ્યારે રોજગાર માટે જાય છે ત્યારે 30 કિલોમીટરના ત્રિજ્યાનો આધાર કાર્ડ બતાવી અને આ પ્રક્રિયાને હાથ ધરવામાં આવી છે. અને આ આવેદનપત્ર સાથે સાથે બીજું જ કે વાયોર પોલીસ સ્ટેશનના મધ્યે એક પીએસઆઈ ડાંગર કરી અને અધિકારી પોતાની ફરજ બજાવી રહ્યા છે. આ અધિકારી ગઈકાલે અને 2 દિવસ પહેલાં પણ અમારા આગેવાન ઉપર ઉપરાઉપરી 3 ફરિયાદો નોંધી છે.
આ માધ્યમથી માનનીય ડાંગરને એટલું જ પૂછવાનું છે કે માનનીય ધારાસભ્ય શ્રી અબડાસાના પુત્ર અર્જુનસિંહ પ્રદ્યુમનસિંહ જાડેજા ધારાસભ્ય છે કે નહીં? જો એમની ગાડી પર બોર્ડ લાગતો તો અમારો આગેવાન માત્ર ને માત્ર તાલુકા પંચાયતનો પ્રમુખ હતો અને એની ગાડી ઉપર ચોખ્ખું લખેલું છે કે એક્સ તાલુકા પંચાયતનો પ્રમુખ હતો. એણે 2 દિવસ પહેલાં જ ત્યાં સ્થાનિકે એક દારૂની ભરેલી ગાડી પકડી હતી અને જનતા રેડ કરી હતી ધારાસભ્ય વડગામના આદેશ બાદ. આ વસ્તુના ખાર ગુસ્સો રાખી અને પીએસઆઈ ડાંગરે આ આગેવાન ઉપર કેસ કર્યો, 170નો ગુનો દાખલ કર્યો છે. માનનીય પીએસઆઈ ડાંગરથી ગઈકાલે વાત પણ થઈ હતી તો એમણે કીધું તું જોઈ લેશું. આ માધ્યમથી માનનીય પીએસઆઈ ડાંગરને કહેવા માંગુ છું, સાહેબ હું ભુજમાં જ છું, તમારે ક્યાં આવવું છે? મારે પણ તમને જોવા છે કે તમે કઈ સ્ટાઇલથી વાત કરશો. ને આપના માધ્યમથી વિનંતી કરું છું કે પીએસઆઈ ડાંગરે આ વિડીયો પણ જોવો. આપના અધિકારીઓ સચોટ સારી ભાષામાં વાત પણ કરે છે, પ્રજાને સહકાર પણ આવે છે, અમને સેવા, સુરક્ષા અને શાંતિના સૂત્રથી પોલીસનો ક્યાંક ને ક્યાંક સપોર્ટ રહ્યો છે, પણ તમારા જેવા અધિકારી ખાખીધારીઓ શું સાબિત કરશે ને એની ખબર નથી. એટલે માનનીય ડાંગર સાહેબને ગઈકાલે લેખિતમાં 6 6 ધારાસભ્ય કચ્છના છે અને ખાસ કરીને તે જે જ્યારે વાયોર પોલીસ સ્ટેશન મધ્યે ફરજ બજાવી રહ્યા છે તો એમને ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહના બંને પુત્રો ધારાસભ્ય શ્રી અબડાસા લખાવીને ગાડીઓ ફેરવી રહ્યા છે, તેની મેં લેખિત ફરિયાદ કરી છે. એમણે મને કાલે ફોનમાં કહ્યું હતું કે લેખિત આપો, તો માનનીય અલીભાઈની પણ લેખિત ફરિયાદ જો કોઈ આપી હોય અને એમણે કાર્યવાહી કરી હોય તો એ નકલ પણ મને સુપ્રત કરે. અને સાથોસાથ મેં ધારાસભ્ય શ્રી અબડાસાના બંને પુત્રો, અબડાસા તાલુકા પંચાયતના વર્તમાન પ્રમુખશ્રી, એમના સગાઓ પણ એમના હોદ્દાઓની ગાડીઓ લઈને ફરી રહ્યા છે, એ બાબતે પણ માનનીય ડાંગર ખુલાસો કરે. નહીંતર માનનીય ડાંગરને વિનંતી છે ભુજમાં જાહેરમાં આવે, એ જે જ્યુડિશિયલ કસ્ટડી, જ્યુડિશિયલ નિયમો અનુસાર કાર્યવાહી કરી છે, હું એમને જવાબ આપવા સક્ષમ છું.